બનાવની પ્રાપ્ત પોલીસ માહિતી મુજબ, ભરૂચ એલસીબીની ટીમ ઉપલી અધિકારીઓની સૂચના મુજબ અલગ અલગ ટીમો બનાવીને નાઇટ પેટ્રોલિંગમાં વાહન ચેકિંગમાં હાજર હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે એક સફેદ કલરની I twenty four wheeler car, જેનો registration number G J zero five R J પંદરસો ને આડત્રીસમાં વિદેશી દારૂ ભરીને નેશનલ હાઈવે તરફથી અંદાડા ગામ તરફથી આવી રહ્યો છે. જેવી ચોક્કસ માહિતીના આધારે એલસીબી પોલીસે અંદાડા રોડ પર આવેલ ગળખોલ ગામ નજીક નાળા પાસે વોચ ગોઠવી હતી. માહિતીવાળી ગાડી આવતા પોલીસે તેને રોકી કોર્ડન કરી ગાડીમાં તલાશી લેતા ગાડીની સીટના નીચે ગાડીની ડિક્કીમાંથી ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો તેમજ પાઉચ નંગ છસો ને છન્નું, જેની કિંમત રૂપિયા ઓગણસિત્તેર હજાર છસોના મુદ્દામાલ સાથે એક પુરુષ જગમોહનસિંહ ભાકરસિંહ અટવાલ સહિત બે મહિલાને ઝડપી પાડીને મોબાઈલ નંગ તેની કિંમત રૂપિયા દસ હજાર અને I twenty four wheeler car જેની કિંમત રૂપિયા પાંચ લાખ તેમજ અંગ ઝડતીના રોકડા રૂપિયા મળીને કુલ બે હજાર મળીને કુલ પાંચ લાખ એક્યાસી હજાર છસોનો મુદ્દામાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.